હર મહાદેવ, કેમ છો? નરેન્દ્ર કાકા આજે એક નવી યુનિક રેસીપી લઈને આવ્યા છે. આમ તો ચીલા ચાલુ જ છે રેસીપી puri શાક, પણ puri શાક જે puri બને છે એ ઘઉંના લોટની કે મેંદાના લોટની બને છે. આજે હું એક પૂરીને એવી રેસીપી લાવ્યો છું, વગર મેદે અને વગર ઘઉંના લોટે puri બનાવવાની અને બટાકાનું શાક. ચલો આપણે જોઈ લઈએ એ કેવી રીતે બને છે. વગર મેદે અને વગર ઘઉંના લોટ સિવાય આપણે puri બનાવવાની છે. તો ચલો આજે જોઈ લઈશું, પછી આગળની પ્રોસિજર બધું તમને બતાવું છું કઈ રીતના કરવાની, બરાબર? ચલો ત્યારે તો ઘઉંના લોટ સિવાય અને મેંદા સિવાય puri બનાવવાની છે, તો એના માટે આ વસ્તુ સામગ્રી જોઈશે. આ મેં સોજી લીધી છે, ઝીણી હોય કે જાડી હોય કોઈ પણ સોજી ચાલી શકે છે. આ પૌવા લીધા છે, આ ગરમ પાણી ઉકાળીને તૈયાર રાખ્યું છે. આ બટાકા છે શાક માટેના, આ લીલા મરચાં છે અને આ ડુંગળી છે અને આ ટામેટાં છે અને આ તલ છે. પછી આ એક આદુનો ટુકડો લીધો છે, આ ટોપરાની છીણ છે અને આ કોથમીર છે અને આ રેગ્યુલર મસાલા છે અને તેલ તળવા માટેનું તેલ લીધું છે, બરાબર? હવે ચલો આપણે જોઈ લઈશું કઈ રીતે બને છે વગર લોટની puri. ચલો તો ચલો હવે શરૂ કરીશું આપણે puri બનાવવાનું. સૌપ્રથમ તો આ પૌવા લીધા છે ને, એ ગ્રાઇન્ડિંગમાં ગ્રાઇન્ડ કરવાના છે. આ જેટલા પૌવા હોય એનાથી ડબલ, એટલે મેં એક વાટકી આ કટોરો લીધો છે પૌવા, તો બે કટોરા મેં આ સોજી લીધી છે. સોજી પણ આની અંદર જ નાખી દેવાની છે સાથે. અને હવે આને આપણે ગ્રાઇન્ડ કરી નાખીશું. ગ્રાઇન્ડ કરી નાખ્યું છે, હવે જોઈ લઈએ. જુઓ આ ટાઈપનું થવું જોઈએ ગ્રાઇન્ડ, બરાબર? હવે એને એક પહોળા વાસણમાં આપણે કાઢી દઈશું. અને હવે આમાં ઠંડુ પાણી નહીં નાખવાનું, ગરમ પાણી નાખવાનું છે. એટલે હવે થોડું ગરમ પાણી નાખીશું. મેં ગરમ પાણી તૈયાર રાખ્યું છે, એ હવે એડ કરીએ. લોટ બંધાય એ પ્રમાણે પાણી નાખવાનું છે. પહેલાં થોડું નાખીશું અને ગરમ પાણી હોય એટલે ડજાય એટલા માટે મેં ચમચાનો ઉપયોગ કર્યો છે.
પછી આપણે હાથેથી કરીએ છીએ, થોડું મિક્સ થઈ જાય. આમાં મોયણ નહીં આવે, ઘઉંનો લોટ હોય ને તો મોયણ આવશે, આમાં તેલનું મોયણ નહીં નાખવાનું. આ રીતે એને મસળી કાઢવાનું અને બાઇન્ડિંગ કરી નાખવાનું છે બરાબર. જેટલું મસળશો ને એટલો લોટ લીસો થશે અને puri પણ મસ્ત ફૂલીને તૈયાર થશે. આવો થવો જોઈએ. હવે એને 10 મિનિટ આપણે રેસ્ટ આપવાનું છે. ત્યાં સુધી આપણે જે સોજીનું હતું ને એ સોજી પાણી શોષી લેશે અને મસ્ત લોટ તૈયાર થશે. બરાબર. ચલો હવે બટાકાનું શાક બનાવવાનું છે, એની આપણે ગ્રેવી તૈયાર કરીએ પહેલાં. તો આ ટામેટાં લીધું છે મેં એક, એને ક્રશ કરી નાખવાનું છે. પછી આ તલ લીધા છે મેં સફેદ, એ પણ આમાં નાખી દેવાના. આ ટોપરાની છીણ લીધી છે, એ પણ નાખી દઈશું અને એક આદુનો ટુકડો નાખીશું. થોડું પાણી નાખીએ આપણે અને એની પેસ્ટ બનાવી દઈએ આપણે. હવે આને ગ્રાઇન્ડ કરી નાખીએ. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને વઘાર મૂકીશું બટાકાના શાકનો. સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર રાખવાનું છે. હવે એમાં તેલ નાખીને વઘાર કરીશું. હવે આની અંદર મેં તેલ લીધું છે વઘાર માટેનું અને આ આપણી પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. જુઓ, ટામેટા પેસ્ટ, બરાબર. હવે વઘાર આવે, વઘારમાં આપણે થોડી રાઈ નાખવાની અને જીરું નાખવાનું છે. રાઈ અને જીરું બંને મિક્સ કરવાનું. આ રાઈ ફૂટી જાય ને પછી આપણે જીરું નાખીશું એમાં, બરાબર. અને તમને એમ થતું હશે કે આ puri શાકનો તો શું વીડિયો મૂક્યો હશે, બધાને આવડતું હોય, પણ આ અલગ જ ટાઈપથી શાક બનાવું છું અને puri પણ અલગ જ તમારે એકદમ ફૂલેલી અને પોચી પોચી હશે. હવે આ રાઈ ફૂટી ગઈ છે, હવે એમાં આપણે જીરું નાખીશું, બરાબર. પછી આપણે કાંદા નાખવાના છે. મેં એક કાંદો નાખ્યો છે, એક અડધો આખો આવી ગયો છે, હું કટ કરીને નાખી દઉં છું. અને આ મરચાં નાખી દઈએ આપણે.
હવે આને કાંદા રતાશ પડતા થાય ને ત્યાં સુધી એને એકદમ સ્લો ટુ ગેસના મીડિયમ ઉપર કરવાનો છે, સ્લો ટુ મીડિયમ. પછી આગળની પ્રોસિજર આપણે કરીએ છીએ આગળ. જુઓ, આ ટાઈપના થાય ને કાંદા, પછી આપણે એમાં આ જે પેલી કર્યું છે ને તૈયાર ટામેટાનો, એ આપણે આમાં એડ કરી છે. ગેસ એકદમ સ્લો રાખવાનો છે, જેથી બળી ના જાય અને સુગંધ પણ બળે નહીં. હવે આમાં થોડું પાણી નાખીને આ પેસ્ટ નાખી દેવાની. હવે આને એક વખત હલાવી કાઢવાનું. હજુ થોડું પાણી નાખવું પડશે આમાં. હવે 1 મિનિટ જેવું રાખવાનું, સહેજ ગરમ થાય અને ઉકળે ને પછી આપણે આગળની પ્રોસિજર ચાલુ કરીએ છીએ. હજુ પાણી નાખવું પડશે, કારણ કે બટાકા ચડાવવાના છે આની અંદર જ. બાફેલા બટાકા નથી, આ કાચા બટાકા લીધા છે. બસ, હવે થોડું ગરમ થાય પછી આપણે આગળની પ્રોસિજર ચાલુ કરીએ. જો હવે આ રીતના ઉકળે ને પછી આપણે આ જે બટાકા છોલીને તૈયાર કરીને કટ કરીને રાખ્યા છે એ આપણે આમાં એડ કરવાના છે, એટલે કે નાખવાના છે. મારે ઘડીએ ઘડીએ હિન્દી ભાષા આવી જાય છે, ઘડીકમાં ઇંગ્લિશ ભાષા આવે છે, પણ બધું ચાલે છે. જો કે તમે બધા સમજદાર છો, બધું સમજી શકો છો મારી વાતો. હવે આને આમ કરીને નાખી દેવાના. પછી એક વખત આપણે ચમચો હલાવી દઈએ અને રેગ્યુલર મસાલા કરી નાખીએ આમાં. પછી આને થવા દઈશું આપણે. પાણીની જરૂર પડશે તો આપણે નાખીશું, અત્યારે હાલ તો જરૂર લાગતી નથી. અને રસાવાળું બનાવવું હોય તો થોડું, હું જો કે રસાવાળું બનાવવાનો છું, હાલમાં હું પાણી નાખતો નથી, પાછળથી હું નાખીશ. બરાબર. હવે રેગ્યુલર મસાલા કરી નાખીએ. સ્વાદ અનુસાર આપણે મરચું નાખીશું. જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું નાખવાનું. હળદર નાખીશું, થોડું ધાણા જીરું નાખીએ, અને મીઠું નાખીએ અને ગરમ મસાલો સ્વાદ અનુસાર મીઠું, આ ગરમ મસાલો નાખવાનો બસ. ને હવે આને એક વખત હલાવી કાઢવાનું બરાબર. બસ હવે આને આપણે થવા દઈશું. બટાકા ચડી જાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર રાખવાનું છે આને. જુઓ, હવે બટાકા ચેક કરી લઈએ થઈ ગયા છે કે નહીં એ ચેક કરીએ. જુઓ, આ ટાઈપનો રસો હોવો જોઈએ અને બટાકા પણ થઈ ગયા છે. જુઓ, આ ટાઈપના શાક તૈયાર થઈ ગયું આપણું. હવે આને ગેસ કરીશું બંધ. હવે આપણે puri બનાવીએ. તૈયાર થઈ ગયું. હવે આપણે પૂરીની તૈયારી કરીએ. આ જે 10 મિનિટ 15 મિનિટ માટે જે મેં મૂક્યો હતો રેસ્ટ માટે, જુઓ આ ટાઈપનો લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે puri કરવાની છે. થોડો તેલવાળો હાથ કરી નાખવાનો, નહીં તો પછી આમાં તેલ નાખી દેવાનું થોડુંક જ, જેથી ઓરસિયા ઉપર ચીપકે નહીં. એકદમ મુલાયમ થઈ ગયો છે. જુઓ, હવે આને પૂરીની સાઈઝના આપણે ગુલ્લા કરવાના છે. નાની મોટી જે રીતના બનાવવી હોય એ રીતના આપણે ગુલ્લા કરી નાખીએ. ચલો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હાઈ ફ્લેમ ઉપર થોડું તેલ રાખવાનું, અરે તેલ રાખવાનું છે તળવા માટે. અને ઓરસિયા ઉપર તમારે થોડું તેલ લગાવી દેવાનું, જો કે ચીપકશે નહીં પણ ઇઝીલી થઈ વણી શકાય. આ રીતે ગુલ્લા કરી નાખવાના અને આમ દબાવી દેવાના. તમારે જે સાઈઝની puri બનાવવી હોય એ સાઈઝના ગુલ્લા કરવાના. જુઓ, ઇઝીલી વણાય છે ને. બસ, હવે આપણે આને તેલમાં નાખી દેવાના. તેલ આવી ગયું છે. આ રીતે બધી puri આપણે તળી કાઢીશું.
જુઓ, આમ વચમાં વચમાં દબાવતા રહેવાનું એટલે ફૂલીને દડો થઈ જશે. હવે આને પલટાઈ કરવાની. જુઓ કેવી ફૂલીને દડો થયો ને, આવી ફૂલવી જોઈએ, બરાબર. અને થોડી રતાશ થાય ને, રતાશ કલર જેવો, એટલે પલટાઈ કાઢવાનું આપણે. આમ વચમાં વચમાં દબાવતા રહેવાનું એટલે ફૂલીને તૈયાર થશે. જુઓ, કોઈ નહીં કહે કે આ ઘઉંના લોટની puri છે, કે ખબર નહીં પડે કે કયા લોટની આ puri બનાવી છે, વગર લોટની puri છે. આ રીતે હું બધી પૂરીઓ હવે કાઢી દઈશ. થઈ ને? તો હવે પૂરીઓ થઈ ગઈ છે અને ગેસ કરીશું બંધ. આ puri શાકની ડીશ તૈયાર થઈ ગઈ છે. હવે આ જે શાક છે ને એને ગાર્નિશ કરીશું આપણે કોથમીરથી. જો આપણી આ ડીશ તૈયાર થઈ ગઈ છે, puribhaji એટલે કે puri શાક. હોટલોની અંદર, રેસ્ટોરન્ટમાં આ ટાઈપની puribhaji મળતી હોય છે. અને આ નથી ઘઉંના લોટની કે નથી મેંદાના લોટની, પણ સોજી અને પૌવા મિક્સ કરીને અને ગ્રાઇન્ડ કરીને આ તૈયાર કરી છે. ટેસ્ટમાં બહુ સારી હોય છે. તમે એક વખત બનાવીને ખાજો, ચોક્કસ બહુ મજા આવશે. દેખો તમે, પોચી એકદમ રૂ જેવી છે.
એટલે ખાવાની પણ ટેસ્ટ મજા આવશે. અને એક આ નવી યુનિક પદ્ધતિથી મેં આ puri બનાવી છે, તો તમે અચૂક બનાવજો. અને નરેન્દ્ર કાકાને જે તમે છેલ્લા બે વિડીયોમાં સપોર્ટ આપ્યો છે એ રીતે સપોર્ટ આપતા રહેજો. ચલો ત્યારે આપણે કરીશું. હર મહાદેવ.